ચલો જુઓ, હવે તો ખ્યાલ છે વાવ - થરાદ એક નવો જિલ્લો બન્યો, ગુજરાતનો ચોત્રીસમો જિલ્લો, બરાબર? હવે વાવ થરાદમાં કેટલા તાલુકાનો સમાવેશ કર્યો? તો વાવ અને થરાદમાં ટોટલ આઠ તાલુકા છે. જે વાવ - થરાદ જિલ્લો છે ને, એમાં ટોટલ કેટલા તાલુકા છે? આઠ, બરાબર? આ વાવ - થરાદ જિલ્લાનું વડું મથક કયું રાખવાના છે? વાવ. ત્યાર પછી બીજો કયો તાલુકો આવશે? થરાદ. થરાદ પછી કયો આવશે? સુઈગામ. હવે આ સુઈગામ છે ને આપણા ઉત્તર ગુજરાતનું છેલ્લું ગામ, બરાબર? સુઈગામ પછી કયું આવશે? કાંકરેજ. કાંકરેજ પછી કયું આવશે? લાખણી. લાખણી પછી ભાભર. ભાભર પછી ધાનેરા, બરાબર? અને ધાનેરા પછી છેલ્લો તાલુકો કયો છે? દિયોદર, બરાબર? તો આ જે આઠ તાલુકા છે તે ક્યાં જશે? વાવ અને થરાદ જિલ્લામાં. વાવ, થરાદ, સુઈગામ, કાંકરેજ, લાખણી, ભાભર, ધાનેરા અને દિયોદર, બરાબર? અને જે બીજો જિલ્લો છે આપણો કયો હવે? બનાસકાંઠા, બરાબર? હવે બનાસકાંઠામાં પહેલે ચૌદ તાલુકા હતા, એમાંથી આઠ તો અહીંયા જતા રહ્યા. તો એ બનાસકાંઠામાં કેટલા બચવાના? છ બચશે, બરાબર? હવે બનાસકાંઠામાં કયા બચવાના? તો એક તો પાલનપુર, બનાસકાંઠા જિલ્લાનું વડું મથક. ત્યાર પછી બીજો તાલુકો કયો બનશે? દાંતા. દાંતા પછી ત્રીજો તાલુકો કયો છે? અમીરગઢ. અમીરગઢ પછી દાંતીવાડા, બરાબર? દાંતીવાડા પછી કયો આવશે? ડીસા, બરાબર? બટાકા માટે પ્રખ્યાત ડીસા. અને છેલ્લે કયો આવશે? વડગામ, બરાબર? તો આ જે છ તાલુકા છે તે ક્યાં જશે હવે? બનાસકાંઠા જિલ્લામાં. અને આ આઠ તાલુકા છે તે ક્યાં જવાના? વાવ - થરાદ જિલ્લામાં, બરાબર? અને હવે ગુજરાતમાં ટોટલ નગરપાલિકા કેટલી બની ગઈ? તો ટોટલ નગરપાલિકાની સંખ્યા કેટલી થઈ જશે? એકસો ઓગણપચાસ, બરાબર? અને મહાનગરપાલિકા તમને ખબર જ છે, આઠ ને નવ કેટલી થઈ ગઈ? ટોટલ સત્તર થઈ ગઈ, ઠીક છે.